ચારધામની યાત્રામાં Palanpur ના યાત્રિકો ફસાયા છે. યમનોત્રી માર્ગ પર મસમોટી શીલા માર્ગ ઉપર પડી. બસ પસાર થાય એ પહેલા જ શીલા માર્ગ ઉપર ગબડી પડી હતી. શ્રદ્ધાળુઓનો યમનોત્રી માર્ગ પર આબાદ બચાવ થયો છે. માર્ગ પર શીલા ગબડી પડતા યાત્રિકો અત્યારે અટવાઈ ગયા છે. ચાલીસ જેટલા શ્રદ્ધાળુઓ બસમાં સવાર હતા. ચારધામની યાત્રાએ જતા સમયે આ દુર્ઘટના ઘટી છે. ત્યારે banaskantha Palanpur ના શ્રદ્ધાળુઓનો યમનોત્રી માર્ગ પર આબાદ બચાવ થયો છે. ચાલીસ જેટલા યાત્રાળુઓને લઈને જઈ રહેલી બસના માર્ગની વચ્ચે શીલા ગબડી પડી હતી. ચારધામની યાત્રાએ જઈ રહેલી બસ પસાર થાય એ પહેલા જ બસ મોટી શીલા માર્ગ ઉપર ગબડી પડી હતી. Palanpur ના ચાલીસ જેટલા યાત્રાળુઓ આ ખાનગી બસમાં ચારધામની યાત્રાએ ગયા છે. યમનોત્રી માર્ગ પર શીલા ગબડી પડતા યાત્રિકો અટવાઈ ગયા છે. ધવલ જોશી વધુ વિગતો જણાવી રહ્યા છે. ધવલ, Palanpur ના જે યાત્રાળુઓ હતા તેમનો આબાદ બચાવ થયો છે. તેમના માર્ગની અંદર શીલાનો અવરોધ આવી ગયો હતો. શું માહિતી છે આ મામલે?
કિન્નરી, ચોક્કસથી વાત કરવામાં આવે તો ચાર ધામની યાત્રામાં યમનોત્રીના માર્ગ પર શિલા માર્ગ પર ગબડવાનો જે મામલો છે તે સામે આવ્યો છે. મહત્વની વાત છે કે જિલ્લા મથક Palanpur ના જે શ્રદ્ધાળુઓ છે તે બસમાં સવાર થઈને યમનોત્રી જઈ રહ્યા હતા. જો કે આ બસ યમનોત્રીના માર્ગ પરથી પસાર થાય તે પહેલા જ શિલા ગબડવાનો જે મામલો છે તે સામે આવ્યો છે. શિલા ગબડીને માર્ગ પર આવતા અત્યારે જે પ્રકારે આ યાત્રાળુઓ છે તે અટવાયા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક જાનહાનિ છે તે બચી છે. મહત્વની વાત છે કે ચાલીસ જેટલા યાત્રાળુઓ છે તે ખાનગી બસમાં ચારધામની યાત્રાએ જઈ રહ્યા છે અને તેઓ યમનોત્રીના માર્ગ પરથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન આ જે શિલા ગબડવાનો જે પ્રશ્ન છે તે બન્યો છે. તેને લઈને અત્યારે તો તમામ જે યાત્રાળુઓ છે તે યાત્રાળુઓના જીવ તાળવે ચોંટી ગયા છે. મહત્વની વાત છે કે જે પ્રકારે આ સમગ્ર ઘટના ઘટી છે અને તેમાં અત્યારે તો તેમનો આબાદ બચાવ થતા લોકોએ હાશકારો છે તે અનુભવ્યો છે. કિન્નરી.
જી, ધન્યવાદ ધવલ આ માહિતી માટે.